લોકસભાની ચૂંટણી માટે રાજકોટીય ગ્રામ્ય જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ બન્યું છે, ત્યારે આવતીકાલે લોકસભા બેઠક પર મતદાન યોજાનાર છે, જેને લઈ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ પરથી રીસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ પરથી EVM બુથ રવાના કરવામાં આવ્યા હતા. તો જેતપુર તાલુકામાં કુલ બે લાખ ઇઠ્યોતેર હજાર એકસો ને બાવીસ મહિલા, પુરુષો અને અન્ય મતદારો છે. તો ચુમ્મોતેર વિધાનસભા જેતપુરમાં ટોટલ બસો ને પંચોતેર બૂથો આવેલ છે. તો તમામ બૂથ પર સીઆરપીએફ તેમજ પોલીસ જવાન તૈનાત રહેશે, જેમાં એક ડીવાયએસપી તેમજ ચાર પીઆઈ, નવ પીએસઆઈ અને સાતસો પોલીસ જવાનનો સ્ટાફ ખડે પગે હાજર રહેશે. ત્યારે જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથ, એક મોડલ બૂથ અને એક દિવ્યાંગ મત બૂથ રાખવામાં આવેલ છે. તો તમામ બસો પંચાણું બૂથ પર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવશે, તેમજ આરોગ્યની ટીમ પણ ખડે પગે હાજર રહેશે. તો જેતપુર વિધાનસભામાં વહીવટી વિભાગનો બારસો જેટલો સ્ટાફ ખડે પગે હાજર રહેનાર છે.
ઓકે સર, તમારું નામ?
હું જય ગોસ્વામી, અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર અંતર્ગત ચિમ્મોતેર જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી ડીટીઓ રાજકોટ આપ સૌને આવકારું છું.
તંત્ર દ્વારા અત્યારે હાલ EVM ડિસ્પેચિંગ અને શું તંત્ર દ્વારા શું ભલામણ થઈ છે?
હાલમાં તંત્ર દ્વારા અત્રેથી જેતપુરમાં સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ ખાતેથી આપણા ટોટલ બસો ને પંચાણું બૂથ છે એ માટે EVM ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. હાલમાં મોટાભાગના બૂથ અત્રેથી EVM લઈને ડિસ્પેચ થઈ ગયેલા છે, અમુક બૂથ બાકી છે, એ પણ હાલ ચાલુ પ્રક્રિયામાં જ છે.
જેતપુર વિધાનસભામાં ટોટલ મતદારો કેટલા છે અને ટોટલ બૂથો કેટલા?
આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ બસો ને પંચાણું બૂથ છે અને કુલ બે લાખ અઠ્યોતેર હજાર એકસો ને બાવીસ મતદારો છે, જે અંતર્ગત સ્ત્રી મતદારો એક લાખ તેત્રીસ હજાર છસો નેવું, પુરુષ મતદારો એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો અઠ્યાવીસ અને અન્ય મતદારો ચાર આવેલા છે.
તમામ બૂથ પર પોલીસ સ્ટાફ બંદોબસ્ત કેવો?
આપણા બસો ને પંચાણું બૂથ ઉપર તમામ બૂથ પર પોલીસ તેમજ સીએપીએફ મુકેલ મુકેલ છે. આ અંતર્ગત આપણા જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં હાલમાં એક ડીવાયએસપી, ચાર પીઆઈ, નવ પીએસઆઈ તેમજ તમામ બૂથો પર સાતસો અન્ય પોલીસ સ્ટાફ તેમજ અમુક જે સંવેદનશીલ બૂથ છે એમના પર આપણે સીએપીએફનો પણ હાફ સેક્શન અત્યારે તહેનતા કરેલ છે.
ટોટલ મોડલ બૂથો છે, સખી બૂથો છે ટોટલ જેતપુર વિધાનસભામાં?
આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથો એટલે કે પિંક બૂથ, એક મોડલ મતદાન મથક એકસો નવ્વાણું બૂથ પર અને એક દિવ્યાંગ મતદાન મથક એકસો ને ચોત્રીસ નંબરના બૂથ પર આપણે કાર્યરત કરેલું છે.
આરોગ્ય ટીમ પણ છે?
હા, આપણા તમામ બસો પંચાણું બૂથ પર હાલની ઉનાળાની હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આપણે પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે. તેમજ દરેક મતદાન મથક ઉપર આપણે ફર્સ્ટ એઇડ કીટ એટલે કે આરોગ્ય અંતર્ગત કોઈ પણ પ્રકારની કોઈ સડન પરિસ્થિતિ ઊભી થાય તો એ માટે મેડિકલનો સ્ટાફ પણ મૂકેલો છે અને દવા પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે.
ટોટલ આ જે જેતપુર વિધાનસભા છે કેટલો સ્ટાફ રોકાયેલો?
ટોટલ અત્યારે ઇલેક્શનની કામગીરીમાં આપણો જેતપુર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત વહીવટી તંત્રમાં લગભગ બારસો જેટલો સ્ટાફ અત્યારે તહેનતાહ છે અને એ સમગ્ર પ્રક્રિયાની અંદર ભાગ લઈ અને ચૂંટણીની જે તમામ પ્રક્રિયા છે એ સુચારુ રૂપે પૂર્ણ થાય એ અંતે કાર્યરત છે.
મતદારોને શું અપીલ?
આજના દિવસે આવતીકાલે સાત સાત તારીખના રોજ સવારે.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.